રામ રામ, જય મુરલીધર. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આપણે જઈએ છીએ વાડીએ અને બપોર જેવું થયું છે અને જમી કરીને નીકળી ગયા છે અને વાડીએ જઈને ઘઉંમાં આટો મારવાનો છે. તો ઘઉંમાં આટો મારીને આપણે એક સુંદર મજાની જગ્યાએ જવાનું છે. દસ પંદર મિનિટનો જ રસ્તો છે અને તમને વાડીએ જઈને હવે મળું. મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આ આપણા ઘઉં છે, હાથ પાણી પાઈ દીધા છે. અને જો બહુ પવન બહુ છે, પવન ઓછો હોય છે તો પાણી પાછું પાહું હાથમાં. તો મિત્રો, આપણા ઘઉં અંદાજે મહિનો દી હજી કાઢશે ને અંદાજે માર્ચમાં નીકળવા જોઈએ ઘઉં આપણા પાસે. અને કપા ફૂલ પાકી ગયો છે અને આ ત્રીજી વીણી છે, હવે થોડાક દિવસમાં આને વીણી કરાવવાની છે. તો હવે તમને આ મારા કાકાની તુવેર છે અને એમાં સી સામેમાં દેખાઈ જાઓ સામે એ કાકા છે અને એનો કપાસ છે. આમાં જે તમને સામે દેખાઈ જાઓ આમાં સામે એ એનો સામે જે નારિયેળી વાળી વાડી જોવો છો એ મારા કાકાની વાડી છે. મિત્રો, તમને આગળ જેમ કીધું હતું એમ સામે જે દેખો છો એ મારા કાકાનું ખેતર છે. એના પછી બે ત્રણ ખેતર આગળ એક સુંદર મજાની હનુમાન મહારાજની જગ્યા છે. તો ત્યાં તો આજે દર્શન કરવા જવા છે, તો ત્યાં દર્શન કરવા જાઓ, ત્યાં તમને મળું. આપણે આ ખેતરોમાંથી રસ્તો છે હનુમાન મંદિરનો અને આપણે ખેતરોમાંથી એમ જઈએ છીએ હનુમાન મંદિરે. તો હનુમાન મંદિરે જઈને તમને મળું પાછો. તો ફાઇનલી મિત્રો, આપણે આ પાછળ જે રસ્તો જોવો છો તમે એ રસ્તેથી આપણે આવ્યા છીએ અહીંયા હનુમાન બાપાના મંદિરે આવ્યા આપણે. અને જે આમ આગળ જોવો છો આગળ આગળથી એક આગળથી એક રસ્તો છે માણાવદર શહેર તરફથી આવે છે. જેને માણાવદર શહેર તરફથી આવવું હોય એ ત્યાંથી આવે છે. અને આ હનુમાન બાપાનું આપણું મંદિર છે અને અહીંયા સાધુ સંતો અહીંયા રહે છે સામે જે તમે જોવો છો અહીંયા. મિત્રો, આપણે હનુમાન બાપાના મંદિરે પૂગી ગયા હતા, તો હવે દર્શન કરી આવીએ હનુમાન બાપાના. તો મિત્રો, આ અહીંયા છે ને બેહવાની સુવિધા પણ બહુ જ છે. અને આ ઝાડવા જુઓ તમે, ઝાડવા જોવો છો, આ ઝાડવા લીમડાનું વાવેતર બહુ વધારે છે અહીંયા. અને બાકી બધા ઝાડવા પણ છે પણ લીમડાનું વાવેતર વધારે છે અહીંયા.
તો મિત્રો, તમે પાછળ જે જોવો છો એ નાના છોકરાઓનું લસરપટ્ટી ને હિંચકા ને એવું બધું પાછળ સુવિધા છે બધા નાના બાળકોને. આ આશરે કેટલા વર્ષો આ જૂનું મંદિર છે અને અમને તો નહીં ખબર હોય, અમારા દાદાને એને ખબર હોય છે કેટલા વર્ષો જૂનું મંદિર છે. હનુમાન જયંતિના દિવસે અહીંયા હજારો માણસ પ્રસાદી લેવા આવે છે અને રાતે ધૂન ને ભજન ને એવો એવો પ્રોગ્રામ હોય છે. અને અમે ઘડીક હવે અહીંયા જો હવે છાયા ટાટા છાયામાં બેઠા છીએ અને પછી પાછા આપણે હવે વાડીના રસ્તે ચડી જાઉં અને પાછા આપણે વાડીએ જઈને તમને બતાવશું. અહીંયા અમે આવી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરેથી આવી ગયા હતા વાડીએ અને અહીંયા મંદિરે જવાઈ જવું છે અને આપણો ટાઈમે જો કે બહુ પસાર થઈ જાય એમ છે. અને અમે આજે જે જાજી ગાડીને રોકાઈ ગયા હતા અને હવે તો ઘેરે જાવ તો ઘેરે જઈને ગા વિયાણી છે, બે દિવસ થયા છે, તો તમને હમણાં તે બતાવું ગા વિયાણી અને ગા ને તેનું વાસળું બે બતાવું. ને આવી ગયા હતા ઘેરે. આ બે આ બે ગાયું છે અને આ ત્રીજી ગા આ બે દિવસથી વિયાણી છે. અને અને આપણે ઓલી ધોરી ગા હતી એની વાસળી છે. આ ઓલી ગા વિયાણો એનો વાસળો છે. તો આજના વ્લોગમાં એટલું જ. અને જો તમને વ્લોગ મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.